હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરી વાર એક ભરત મૂળિયા બ્લોગ ચેનલમાં તમારું. તો આજે આપણે લઈને આવ્યા છે રેસીપી. તો મિત્રો, આજે રેસીપીમાં છે, આજે ઘરની વાડીના રીંગણ લીધા છે. તો દેશી રીંગણનું શાક કઈ રીતે બને છે તો સંપૂર્ણ માહિતી મળશે તમને આ વિડીયોમાં. તો બનાવી દો સાયકલ ગઈ અમારા વિડીયોમાં. તો સંપૂર્ણ માહિતી આપશે આપણા બા. તો આજે બા વઘારે છે દેશી રીંગણાનું શાક કઈ રીતે બને છે, સંપૂર્ણ માહિતી આપશે. બના રહેજો સાયકલ વીડિયો. તો ફાઇનલી મિત્રો, આપણે જોઈ શકો છો બાએ રીંગણા લઈ લીધા છે અને સાઈડમાં ચટણી બનાવે છે, જોઈ શકો છો. કેમ કે આપણે ઘૂઘરા બનાવી છે, જોઈ શકો છો. અહીં ઘૂઘરા આપણે વણીને મૂક્યા છે,
સારું.
તો એના માટે ચટણી બનાવે છે, જોઈ શકો છો. આંબલીની ચટણી બની જઈ છે, મસ્ત મસ્ત ખાટી આંબલીની ચટણી છે. આવી કંઈક ચટણી બનાવી છે
ઘાટી ઘાટી જો.
અને લઈ લીધા છે. જો સાઈડમાં બીજું કામ એ કરતા જાય છે. રીંગણા લઈ લીધા છે અને ટામેટાનું કટિંગ ચાલુ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. નહીં બા,
હા, શાક બની ગયું.
છાપ બંધ કરી દઉં. તો મિત્રો, કઢી કઢી કેમ આવડે?
ચટણી થઈ ગઈ.
ચટણી થઈ છે આંબલીની કમ્પ્લીટ, જોઈ શકો છો. ભજીયામાં હાલે, ઘૂઘરામાં હાલે, ભેળમાં હાલે છે ને ચટણી. દેશી બનાવટી છે, ખાટી આંબલીની ચટણી. તો આજે બા શું શું નાખવાનું છે રીંગણામાં, જરાક જણાવી દીજો. રીંગણા લઈ લીધા દેશી વાળી ઘરની નવાડીના. શું કરો?
આ ટમેટા સુધારું છું, ટમેટા સુધારું છું, રીંગણા સુધારવાના છે. જો રીંગણા મસ્તના લીધા છે, ઘરની વાડીના રીંગણા છે. આ રીંગણાનું શાક કરવાનું છે, સુપર શાક કરું મસ્તનું.
આ રીંગણા આવા કેવા? આને આને શું કહેવાય?
આ રીંગણા છે, લીલા રીંગણા છે, દેશી રીંગણા જો.
મોરપીસ કી
હા,
દેશી રીંગણા છે, કાંટાવાળા રીંગણા છે મિત્રો. અને શિયાળામાં બહુ ખૂબ જ ટેસ્ટી બનતું શિયાળામાં શાક બનાવે છે બા.
રીંગણાનું શાક ને બાજરીના રોટલા
તો બન્યા રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ જોયા લેજો અને સંપૂર્ણ શીખવાડશો ને બા તમે.
બહુ ખાવાની મજા આવે. હા, અત્યારે તો અત્યારે તો જો રીંગણા સુધારું છું, પછી શાક વઘારું તો આવજો પાછું જોવા.
આમાં ચાલુ જ રહે.
એવું આમાં ચાલુ જ રહેશે આવું.
<laughs> તો મિત્રો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, તો તમને સંપૂર્ણ માહિતી મળશે. જો બા આવી રીતે રીંગણા સુધારી લે છે. તો જો આવી રીતે
જો મસ્તના કૂણા માખણ જેવા નીકળે જો.
કૂણા રીંગણા મસ્ત મસ્ત. જો પાણી લેવાનું છે અને એમાં રીંગણા સુધારવાના છે એટલે કાળા ન પડે નહીં બા.
હમ, કાળા ન પડે રીંગણા, શાક સારું થાય.
તો ફાઇનલી મિત્રો રીંગણાનું કટિંગ થઈ ગયું છે, મસ્ત મસ્ત સુધારી નાખ્યા છે ટમેટા અને મસાલા બધા કમ્પ્લીટ લઈ લીધા છે. હવે બા શું કરવાનું?
તેલ આવી ગયું છે, જો રહી નાખું છું.
રહી નાખવાની.
હા, જો
હવે શું નાખવાનું?
આ વઘાણી, વઘાણી વગરનું શાક ન ભાવે, વઘાણી તો નાખવી જ પડે, એમાં હાલ જ નહીં. અને આરે જીરું નાખ્યું છે. હવે છે તે રીંગણા વઘારી નાખો.
વઘારવાનું
હા, આ તપેલામાં વઘાર્યા શું કે દેખાય હરખું મારે. કુકરમાં મરચું છે, લસણ ને જીરું નાખીને મસાલો ખાંડો અને આ નાખું શાકમાં. આ તો એના બાપુજી ગયા ગામ ગયા છે ને, તે આજ સ્પેશિયલ શાક બનાવી નાખવાનું છે.
તીખું નહીં.
હમ
તો મિત્રો બધો મસાલો નાખી દીધો છે. છેલ્લે મરચું નાખ્યું છે લહણવાળું.
હજી આ જો કોથમરી, ટમેટા અને આ સાથે નાખી દઉં છું. પછી હવે છે ને ગેસ ફૂલ કરી અને વઘારેલો બધું મિક્સ કરી નાખું.
જોઈ શકો છો મિત્રો એનો રંગ.
સુપર શાક થઈ જશે. હજી આમાં ચણાનો લોટ નાખીશ, આખા રીંગણા જેવું શાક કરવું છે.
ચણાનો લોટ આમાં નાખવાનો.
હા,
તો મિત્રો આટલા બધા મસાલા નાખવા બદલ હજી ચણાનો લોટ નાખશે અંદર, એટલે તમે રીંગણાનું શાક હાવ
જે આખા રીંગણાનો ટેસ્ટ આવે એવું શાક થાય છે મસ્ત.
તમને એમ થાય કે આખા રીંગણાનું શાક છે એ રીતનો ટેસ્ટ બને છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતે કંઈક વઘારવાની રીત છે અમારા બાની. આવું શાક બનાવે છે, જોઈ શકો છો
આવું જો મસ્ત બની ગયું ને. ખાવું હોય તો આવી જજો, ખાવું હોય તો શાક આવી જજો, જમવું હોય તો તમને ઈચ્છા થાય રીંગણાનું શાક ખાવું છે તો આવી જવાનું, બાજરાના રોટલાનું શાક.
રસાદાર. બાજરાના રોટલા બનાવવાના છે.
હમ
તો મિત્રો જોઈ શકો છો આ શાક આવી રીતે વઘારે છે. અને હવે પાણી નાખવાનું છે આમાં,
પાણી નાખવાનું જ મીઠું ભૂલી જઈશું, મીઠું નાખવાનું છે.
એવું છે. મીઠું નાખી દીધું છે, બરોબર મિક્સ કરી લેવો. હવે કેટલી વાર ચડવા દેવાનું બા?
થોડીક વાર તપેલામાં થોડીક વાર લાગે ને, કુકરમાં ચટ ચડી જાય, આમાં વાર લાગે.
તો રસાવાળું શાક મસ્ત થઈ જવાનું હે.
મસ્ત શાક બની ગયું જો.
અને હવે આપણે જે તમે લોટ કહેતા હતા ક્યારે નાખવાનો?
એ હમણાં સડી જાય પછી.
સડી જાય પછી નાખવાનો.
હમ થોડોક રસો રહે ને એટલે નાખી દેવાનો, એટલે આખા રીંગણાનો ટેસ્ટ આવી જાય, એની ગોળે શાક થાય.
હમ તો મિત્રો સાંભળી રહ્યા છો તમે અને કન્ટિન્યુ બના રહેજો. તમને આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે, રીંગણાનું શાક દેશી રીતે કઈ રીતે વઘારવું એ સંપૂર્ણ માહિતી મળશે, મારા બા આપશે. તો બન્યા રહેજો કન્ટિન્યુ. તો જોઈ શકો છો મિત્રો, બાજરાના રોટલા બાજુ બા ઘડી રહ્યા છે અને હવે પૂરા થવા આવ્યા છે, કેમ કે
બે જ ઘડ્યા આજ તો રોટલા,
આજ બાપુજી ગયા
લગનનું ખાઈ ખાઈને ધરાઈ રહ્યા એટલે હવે ખાવું નહીં ભાવે.
બાર ગામ ગયા છે બાપુજી. અને આવું દેશી રોટલા છે ચૂલા ઉપર થઈ રહ્યા છે, જોઈ શકો છો મિત્રો.
દેશી ચૂલા ઉપર રોટલા થાય છે.
ફાઇનલી મિત્રો થઈ ગયું છે, જો બાજરાના વડા થઈ ગયા છે અને રીંગણનું શાક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આખા રીંગણનું શાક હોય એવું ટેસ્ટી બન્યું છે. જો તો આવું છે રીંગણનું શાક અને સાઈસ આવી ગઈ છે, સાઈસ, બાજરાના રોટલા અને આ થઈ ગયું છે અમારા જમવાનું. તો તમને કેવો લાગ્યો અમારો વીડિયો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો, જેથી કરી તમને અમારા અવનવા વીડિયો તમને જોવા મળતા રહે. આવજો, ફરીવાર બીજા નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી બધાને જય માતા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
ખાવા બે.